હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, આજનો તો નહીં કહી શકું, કેમ કે હાજીપીર ગયો ત્યારનો છે, પણ એડિટિંગ અત્યારે કરી રહ્યો છું ઘરે આવ્યા પછી, કેમ કે ત્યાં એડિટિંગનો કોઈ ટાઈમ સેટ થતો નહોતો, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ મેળવવાની કોઈ સુવિધા કે કંઈ એવું મળતું નહોતું, કેમ કે સફર બહુ લાંબુ હતું, ચાલતા ને ચાલતા રહેવાનું હતું, એટલે કોઈ સુવિધા નથી મળી. અને કેમ કે સુવિધા ના મળી એનું કારણ એક જ, કેમ કે કેમ્પો હતા, પણ અમે મેળા પહેલાં ચાલ્યા એટલે કેમ્પો એટલે વધારે આવ્યા નહીં. અને પછી અંજારથી એવા રસ્તે નીકળ્યા કે જ્યાં કેમ્પો ઓછા હોય, મતલબ કે એક બે હતા ખૂબ લાંબા અંતરે, એટલે કંઈ એવું સુવિધા મળી નહીં. અને આઈફોનમાં ચાર્જિંગનો તો પ્રોબ્લેમ રહે જ છે, તો એના કારણે વિડીયો બન્યા નથી. પણ અમુક અમુક વિડીયો લીધા છે અને વિડીયો બનાવીની હાલત નથી, સાચું કહીએ તો, કેમ કે પગમાં છાલા અને નસ પકડાઈ ગઈ હતી, એટલે સફરમાં જ હરવે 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 ચાલે, વિડીયો બનાવવાનું કોઈ સૂઝતું નહોતું. પણ અમુક વિડીયો બનાવ્યા છે જેની નાની નાની ક્લિપો છે, જે સેવાયો અને જે ચાલતા જઈ રહ્યા છે, છેલ્લો જે પહોંચવાય તે દિવસનો, રણમાં પડે એ દિવસનો, તો જોઈએ આ વિડીયોમાં. અને હવેથી વિડીયો રેગ્યુલર આવશે. અને હા, જે પાછળ મેં શેંગડા ઘડ્યાનો વિડીયો પોસ્ટ કર્યો એમાં સારા વ્યૂઅર્સ આવ્યા છે, તો ખૂબ ખૂબ આભાર તમારા બધા મિત્રોનો, અને આવો સપોર્ટ કરતા રહો. મળીએ વિડીયોમાં. તો મિત્રો, આ વચ્ચે અમારી નજરોના સામે એક્સિડન્ટ થયો હતો.
એને માટે ડ્રાઈવ કરતો વખત મોબાઈલનો વાપર કરવાનો નથી.
જે મોટી ગાડી સાથે એમનો એક્સિડન્ટ થયો હતો, બાઇક સામે પડ્યું છે, એ ગાડીવાળા ભાઈ આવી રહ્યા છે. તો ગાડી આવ્યા પછી એમને બેસાડી અને પછી અમે આગળ વધ્યા હતા.
એટલે ઘરે ના કહેવાય ને, વળી તકલીફમાં પડી જાય ને. એમને એમની રીતે જાણ કરી પાછી. હા, એમને એમને ઉપાડીને લઈ લઈએ, એમને ઉપાડીને લઈ લઈએ. ખોલે દરવાજો, ખોલવો પડે. હા, એ તમે અંદર જતા રહો, તમે અંદર જતા રહો, તમે અંદર જતા રહો. હા, પગ આવો તો, પગ આવો તો, પગ આવો તો, પગ આવો તો. ઓલા ભાઈને પગ પકડાઈ દો.
તો મિત્રો, જે જગ્યાએ અમે અહીંયા બેઠા ત્યાંથી અમારે કદાચ સાઠથી પાસઠ કિલોમીટર જેવું અંતર રહ્યું હતું હાજીપીર, અને ત્યાં બેઠા વિસામો ખાધો, તો ત્યાં તો છાશની સેવા આવી હતી મિત્રો. મેળાને હજુ વાર હતી, પણ તોય લોકોએ થતી સેવા કરી.
પછી પહોંચીએ એક કેમ્પે, ત્યાં ચા અને નાસ્તાની સેવા હતી.
ના કરે ના. પછી અમે આવતા હતા ને અમારાથી તો અમારાથી તો પછી થેલાના વજન હતા ને, હલાતું નતું ને, તો અમે વળી પછી અમે કીધું હવે એ તો નહીં કે અમે સામેથી કીધું, અમે કીધું અમારા થેલા, મેં કીધું તમે થોડે સુધી.
પછી સાંજના ટાઈમે અમે રણમાં પડતા જ પહેલાં જ કેમ્પે અમે પહોંચી ગયા છીએ. ત્યાં જમશું, વાળું પાણી કરી અને પછી આગળ વધશું.
ઇકબાલ ખાન અને આ આપણે સામે બેઠા છે ગુલમામન, રાણીહરના સરપંચ છે, બહુ સેવા કરે ગામની આ ગુલમામદભાઈ.
આ બાજુ ફેરવ, આ બાજુ ઓલી બાજુ.
આ આપણા મિત્ર હે, આ આપણાને મળ્યા હતા અહીંયા વચ્ચે રસ્તામાં. આ આપણા ખાસ અત્યારે દોસ્ત બની ગયા છે, ભાઈ જેવા.
તો જે રસ્તામાં અમને મળ્યા સલીમભાઈ, એમને થોડીક પગમાં તકલીફ હતી, તો એમનો થેલો મેં લઈ લીધો હતો અને હિયાતે બનાવ્યો હતો વિડીયો.
અરે ભાઈ, એવું થોડું હોય. આંખમાં ના મરાય, એ તો બીજી આંખ ખરાબ થઈ ગઈ. ફરીથી કાઢી નાખ. આંખમાં.
તો રાત્રે વચ્ચે જ આરામ કર્યો હતો અને પછી સવારમાં પહોંચ્યા અમે કેમ્પે. તો હજી બાંધકામ ચાલુ જ છે, કેમ કે અંદરના ભાગે બધું કામકાજ થઈ રહ્યું છે, પણ બહાર એવું સારો એવો શણગાર કર્યો છે.
હાજીપીરની રણમાં અમે પહોંચી ગયા છીએ.
આવી હાલત છે અત્યારે.
હયાતભાઈની હાલત આવી છે.
ગાંડાની ગાંડાની ઘોડે કાપા
હયાતભાઈની ગાંડા જેવી હાલત થઈ ગઈ છે.
કાપા વીટ્યા છે પગમાં.
હાજીપીર બાજુ જાય તો ઘડીક આમે હેડે જાય, ઘડીક આ બાજુ હેડે જાય. આજે હવાથી ના જોરદાર કર્યો આપણે.
હમ
આરી ઘણી તો મસ્તી હોય, પાછી ખોટી હો.
બરાબર લગાડ્યો.
તો મિત્રો, આજે છે અમારો છેલ્લો દિવસ. તો પહેલા દિવસે નીકળ્યા ત્યારે તો બર્મા હતા અને વચ્ચે કોઈ વિડીયો બનાવવાનો મોકો મળ્યો નથી, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ રહેતું નહીં ને કિલોમીટર વધારે કાપતા. તો આજે સાતમો દિવસ છે અમારો, એટલે છેલ્લો દિવસ. આજે અમે ચારસો કિલોમીટર પૂરું કરશું. ચારસો કિલોમીટર પૂરું કરતાં કરતાં અમારી હાલત આવી છે.
મોઢેથી કોક બાર નીકળી ગયા હે.
ફોલ્લા ભરી ગયા હે.
શું થયું છે?
એ મોઢે અહીં ફેન નીકળી ગયા હે, પગમાં ફોલ્લા ભરી ગયા હે, નેટ નેટ હેડાહરા.
ખાવા પીવાના ઠેકાણા નથી.
ખાવા પીવાના તો ઠેકાણા હે ભીયા, એમ તો કેમ્પ હે, જૂઠું તો ના બોલાય.
એટલે અત્યારે નહીં, કેમ્પે તો બરોબર છે, હા હાલવા જ આવવામાં કોઈ
હા એ ખરું,
કેમ્પ આવે ત્યારે તો મળી જાય, પણ ટાઈમે નહીં ને.
ટાઈમે ના મળે આપણે, કેમ કે ટાઈમથી કેમ્પે ના પહોંચી શકીએ ભાઈ. આ તો આપણું ઘર નથી, આ તો આપણે હાલીને જઈ રહ્યા હાજીપીર, એટલે અહીં કને તો એવું હાલ્યા કરે.
હમ
અને આ કને હુંવાલા માણસો જે રહ્યા ને એમને તો બિલકુલ કામ જ નથી હો ભાઈ. હે
ઘરે ગાડલામાં પડ્યા રહે.
એસી ચાલુ કરીને બેઠા હોય ને અહીંયાનું તો કામ જ નથી. શું કેવું હે ગુલમામદભાઈ? અહીં અમારે ગુલમામદભાઈ ચાલે. અમે ગુલમામદભાઈ અહીંયાથી અહીં નીકળ્યા ત્યાં સુધી એક ફોલ્લો પણ નથી આવ્યો કે નથી ગુલમામદભાઈ થાક્યા હો. ગુલમામદભાઈ તો ચોવીસ કલાક એમ કહીએ ને કે હાલો ચોવીસ કલાક હાલવું કે હાલો.
સરદારજીને બાથે થયેલા હે ને,
પાંચ પાંચ સરદાર પાંચ સરદારજી ભેગા ચાલી ગયા હતા હો. હે પાંચ પાંચ સરદારજી પાછા એકને નહીં.
એટલે હિંમત છે હજી.
રૂમાલ તો સોરતો જ નહીં.
એ એ કે કે ભૂખ નહીં જલાતી એવું કહેવાય. એ તો બધી રીતે કાઢવા પડે, ભૂખ નથી ચલાતી.
ભૂખ જલાતી નહીં ને પાછી એમાં શું બપોર ખાધા કે જાણ બંદૂકની ગોળી મારી હો.
એમાં તો તારે ભેગું આવવું પડે હો ગોળીમાં તો.
હું સહેમત
હા એમાં Iqbal Iqbal ભેગો
હા, એ કોણ છે એને કોણ
સહેમત હું કે ખાધા પછી
એક જ મને ઊંઘ નથી આવતી મારે,
ખાવાનો પૂરો ના થાય ને પેલા તો ઊંઘ આવી જાય.
અહીંયા
મને રાતે આવે.
જો જો સાંજે આવે તો અમારે કુકડો કુડામ પઈ જાય.
નસું ચલાવવા માંડે પછી યાર,
એ અમારી નહીં ભાઈ, તારી એને તો જલાઈ ગઈ, અમારી તો પછી જલાઈ.
નસું તો ચલે.
તમારે તો હાથલ ફૂટીને જ ફેલ થઈ ગયા હતા હો.
પાછો પાછો કે રોમાલે કેવો કલર થયો છે એના જેવો મેચિંગ થઈ ગયો.
એટલે તમારા રૂમાલ બતાડો પગમાં રહ્યો.
ના નથી બતાડતો,
આજ નથી બાંધ્યો
ના હે જૂઠ ના બોલો.
કાલા, જો તો ખરો નથી. આજે તો હિંમતમાં હે ભાઈ, પહોંચવા આયા હવે તો.
હજી પાસે જવાની હિંમત છે કે.
અમારે અમારે વચ્ચે એક કેમ્પ વાળા બાંધતા હતા કે તમે અહીં રોકાઈ જાઓ, અમે માંડ પડાવી નીકળ્યા અહીંયાથી.
કે આજ તો મને જવા દો, સફર કાપવા દો. આજનો છેલ્લો દિવસ છે, વીસ કિલોમીટર બાકી રહ્યા, તો આજે પહોંચી જઈએ હવે. તો રણ કાપ્યા પછી અડતાલીસ પચાસ કિલોમીટરનો રણ કાપ્યો છે અને પછી ચડી ગયા છે રોડે. રોડેથી રહ્યો છે આઠ કિલોમીટર, તો એ આઠ કિલોમીટર ચાલીને જઈ રહ્યા છીએ.
તો બપોરના બાર વાગતા હતા એટલે જેવા જ બિસ્કીટ ને એવું પતી ગયું, થોડા ચાલ્યા ત્યાં તો પાણી આવી ગયું અને પછી પહોંચી ગયા હાજીપીર. તો જઈ રહ્યા છીએ અત્યારે દરગાહમાં અને સલામ દુઆ કરીએ અને પછી નીકળી ગયા ઘરે જવા માટે. તો સલામ ભરી અને પછી આવી ગયા છીએ રોડ ઉપર. તો હજી દુકાનોનું બાંધકામ ચાલુ છે, પણ હવે અમે નીકળી જઈ રહ્યા છીએ.
બસ નથી હવે, બસ હોય તો બસમાં આવું ને.
ત્યાં તો ત્યાંથી એક જગ્યાએથી કંટાળી બીજી જગ્યાએ આવ્યા.
હા, તે હારું, હું વારી પહોંચીને તને ફોન કરું. હા હા.
તો ત્યાંથી પણ કંટાળ્યા તો પછી વળી પાછા તળાવની બાજુમાં આવ્યા ચા પાણી કરવા માટે. અને છેવટે આખો દિવસ ગયા પછી સાંજના ટાઈમે સાધન મળ્યું, એ પણ ડાલું. રાહ જોવા છતાં પણ કંઈ મળ્યું નહીં, તો જે મળ્યું એ ઊભા તો ઊભા. પણ અહીંયાથી અમે અત્યારે શું અત્યારે ખાવડા અને ત્યાંથી આ ભાઈ જે ડાલાવાળા હતા એમણે કીધું કે હું તમને કંઈ ને કંઈ વ્યવસ્થા કરાવી આપીશ. તો જોઈએ છીએ કે શું થાય છે.
કેટલો પણ હાકે ગા ડાલો. હવે અમે સાધન આવીને બ્રેક તો કરવી પડે. એ તો અમારે દુકાન ગઈ.
ગેલરિયામાં ચડ્યા અહીં.
ગુલમાં તો ખેંચવાની કરી તૈયારી અને ભુજ બસ સ્ટોપમાં બેઠા અહીં. પગામાં હોજા આવી ગયા છે યાદને મને બેને. અને હવે પાંચ ટકા ચાર્જિંગ છે. મારા આઈફોનમાં તો ચાર્જિંગ થવાનો મેળ આવશે નહીં, એટલે મોબાઈલ થઈ જશે સ્વિચ ઓફ. એટલે આપણો વિડીયો અહીં થશે પૂરો.